સેનામાં આહિર રેજિમેન્ટની માંગ સાથે એકાવન ઘોડા, પાંચસો અગિયાર કાર અને એક હજાર એક બાઇક સાથેની યાત્રા.
Amreli માં આહીર સમાજની રેજાંગલા રજ કળશ યાત્રા નીકળી હતી. ભારતીય સેનામાં આહિર રેજિમેન્ટની માંગ સાથે અમરેલીમાં સિનિયર સિટીઝન પાર્ક ખાતેથી એકાવન ઘોડા, પાંચસો અગિયાર કાર અને એક હજાર એક બાઇક સાથે રેલગંજા રજ કળશ યાત્રા નીકળી હતી. ભારતીય સેનામાં આહિર રેજિમેન્ટની માંગ સાથે અમરેલીના માર્ગો પર આહિર સમાજ આયોજિત રેજાંગલા રજ કળશ યાત્રા નીકળી હતી. ચીન સાથેના યુદ્ધમાં એકસો વીસ આહિર જવાનોએ દેશની રક્ષા કાજે પોતાનું બલિદાન આપ્યા હતા. આ શહીદોના પરાક્રમ, શૌર્યતા, વીરતા, દેશપ્રેમને ઉજાગર કરવા માટે ગામડે ગામડે રેજાંગલા રજ કળશ યાત્રા ભારતીય સેનામાં આહિર રેજિમેન્ટની માંગ સાથે અખિલ ભારતીય યાદવ મહાસભા દ્વારા રેજાંગલા રજ કળશ યાત્રા દેશભરમાં ફરી છે. અમરેલીમાં પણ આ યાત્રાનું આહિર સમાજ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. amreli શહેરના મુખ્ય માર્ગો પર એકાવન ઘોડા, પાંચસો અગિયાર કાર અને એક હજાર એક બાઇક સાથે આહિર સમાજના લોકો આ યાત્રામાં જોડાયા હતા. અમરેલીમાં સિનિયર સિટીઝન પાર્ક ખાતે આહિર રેજિમેન્ટની માંગ સાથે વિશાળ સભા યોજાઈ હતી.
કે ત્યાંથી એક માટીનો કળશ નીકળે અને આપણા ઘરના ખૂણા ખૂણા સુધી પહોંચે. અને એ જ યાત્રા જ્યારે આજે અમરેલીને આંગણે આવી હોય ત્યારે એ યાત્રાના કન્વીનર બેન સાથે પધારેલા આંધ્રામાંથી એવા આપણા વડીલ કિરણભાઈ યાદવ તેમજ જે બધા વડીલોના સન્માન થયા, ધારે તો બધાના નામ લઈ શકું, પણ મંચ ઉપર ઉપસ્થિત amreli આહિર સમાજના અધ્યક્ષ જીતુભાઈ તેમજ amreli જિલ્લા યુવા આહિર સમાજના પ્રમુખ ભાઈ શ્રી કમલેશભાઈ, તમામ ટૂંકમાં વડીલો ગિરીશભાઈ, પ્રભાતભાઈ અને હમણાં જે જેના પરિવારના યુવાનો આર્મીમાં છે એવા એકસો ને વીસ પરિવારનું અહીંયા જે સન્માન થયું, એક સાથે એકસો ને વીસ પરિવારને તાળીઓથી વધાવો. બાપુ, આહિર સમાજનો આ કાર્યક્રમ છે, પણ જીતુભાઈ હું સાથી ઠોકીને વડીલ કહી શકું કે આ રાષ્ટ્રપ્રેમની લગો લગ હેલો જાય એવો પહેલો વહેલો કોઈ કાર્યક્રમ થયો હોય તો એ આ કળશ યાત્રાનો કાર્યક્રમ થયો છે. કે રાષ્ટ્રપ્રેમ શું કહેવાય? ઓગણીસો ને બાસઠ ની અંદર ચાઇનાની સામે એકસો ને વીસ યુવાન એ બોતેર કલાક સુધી જો એમ કહેવાય કે લડતા હોય અને નક્કી કરી લે કે આ જેટલા છે એ કોટો પૂરો કર્યા વગર પાછું ફરવાનું નથી, અને હંમેશા એ જ હોય છે. તમારા પરિવારનો દીકરો, અને હું તો હંમેશા કહું, ઘણા માણસો લખાવે છે કે આહિર ક્ષત્રિય લખાવવું જોઈએ, પણ એ લખાવે તો ફરજિયાત એના દીકરાને કા પોલીસમાં કા મિલિટરી મોકલે, એ નક્કી છે સાહેબ. તમારા પરિવાર એક વ્યક્તિ એ રાષ્ટ્રની સેવા માટે હોવો જોઈએ. આ એકસો ને બાસઠમાં બનેલી ઘટના એ આજે તાજી થાય અને એ માટીનો કળશ આપણા ગામમાં આવે, આપણા વિસ્તારમાં આવે. મને જીતુભાઈએ બે દી પહેલા જ કીધું હતું, નક્કી નહોતું થઈ શકતું કે અહીંયા પહોંચાશે કે નહીં પહોંચાય, કારણ કે પરમ દિવસે કીધું, પરમ દિવસ હું દ્વારકા હતો, દ્વારકા મારી ધજા હતી, દ્વારકા ધજા દ્વારકાધીશને ચડાવીને સોમનાથ ધજા ચડાવી કાલે, અને એ બધું પૂરું કરીને રાતે ચાર વાગે હું ઘરે આવ્યો. આજે એક બે જગ્યાએ જવાનું હતું, કારણ કે સાથોસાથ મને આનંદ એ છે કે આપણે amreli જિલ્લાવાળા ભાગશાળી છે કે આ કળશ યાત્રા ગણપતિ ઉત્સવમાં આવી છે, એટલે આપણા માટે તો સારામાં સારા ગણે મંડાવાના.